આંકલાવ હઠીપુરા જય અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરિયેજ તારાપુર પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું. માતાજીની આરતી ઉતારી અને હઠીપુરા ગામમાં હનુમાનજી મંદિરના મહંત શ્રી અરવિંદ દાસજી બાપુ, માનપુરાના સરપંચ શ્રી ટિન્ટિનભાઈ નિરૂભા રાણા, હઠીપુરાના સરપંચ શ્રી વિજયસિંહ પઢિયાર, કમલેશસિંહ ઝાલા, સુભાષસિંહ ઝાલા તથા પિન્ટુ સ્વામી દ્વારા રથ પ્રસ્થાન કરાવ્યું. રથમાં મહાકાલ ક્ષત્રિય ગ્રુપ આસનના પ્રમુખ પ્રવીણસિંહ વાઘેલા, અશોકસિંહ ઝાલા તથા રમેશભાઈએ સાથ અને સહકાર આપ્યો અને જય અંબે યુવક મંડળના પ્રમુખ સુરેશભાઈ સોલંકી તથા વિજયસિંહ પઢિયાર, કિરીટભાઈ ચુનાર, કમલેશભાઈ ચુનારા તેમજ બધા ભાઈઓએ ખૂબ સાથ અને સહકાર આપ્યો. તારાપુર પરિયેજના ખારમાં સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. એવું માનવામાં આવે છે કે અહીંયા શ્રદ્ધાથી કોઈ પણ માનતા હોય તો માતાજી અવશ્ય પૂરી કરે છે. માતાજી સાક્ષાત બિરાજમાન છે. રવિવાર તથા બુધવાર ભરવા શ્રદ્ધાળુઓના ટોળે ટોળા ઉમટી પડે છે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.